નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ 8, વિષય અંગ્રેજી, જેના બીજા સત્રનું ત્રીજું યુનિટ, નામ છે આહ ઉહ આઉચ. આ યુનિટની આજે આપણે સાતમી એક્ટિવિટી વિશે અભ્યાસ કરવાનો છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ યુનિટની છ એક્ટિવિટી વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર 7. એક્ટિવિટી નંબર 7 શું કહે છે? Read the paragraph and answer the questions. એટલે કે પેરેગ્રાફ વાંચો અને સવાલના જવાબ આપો. ચાલો પેરેગ્રાફ વાંચી લઈએ. સાથે સાથે હું તમને પેરેગ્રાફનું ટ્રાન્સલેશન પણ કરાવતો જઈશ. તો પેરેગ્રાફ શું કહે છે? The elephant is the largest mammal on the earth. કે જે હાથી છે તે હાથી આ પૃથ્વીનું સૌથી મોટું મેમલ છે. સર, મેમલ એટલે? મેમલ એટલે થાય છે સસ્તન વર્ગના પ્રાણીઓ, એવા પ્રાણીઓ કે જે બચ્ચાને જન્મ આપતા હોય, ઈંડા નો મૂકતા હોય પણ સીધા બચ્ચાને જન્મ આપતા હોય, એવા પ્રાણીને મેમલ કહેવાય. His weight is about 4989 kg. He eats, એ ખાય છે શું? ઘાસ, લીવ્સ એટલે પાંદડાઓ, ફ્રૂટ્સ એટલે ફળો, એન્ડ બાર્ક્સ એટલે કે ઝાડની છાલ. He spends 16 hours a day for eating. કે દિવસમાંથી 16 કલાક તો ખાલી ખાવામાં જાય છે ને. He eats 224 kg of food per day. દિવસનું 224 કિલો ખોરાક ખાય છે. The adult male, મેલ એટલે પુરુષ, એટલે કે નર, નર હાથીને અ બુલ કહેવામાં આવે છે અને એડલ્ટ ફિમેલ એટલે કે જે માદા હોય છે, સ્ત્રી હોય છે, તેને અ કાવ કહેવામાં આવે છે. પછી શું કહે છે? The baby elephant એટલે કે જે મદનિયું હોય ને, હાથીનું બચ્ચું, એને અ કાફ કહેવામાં આવે છે. His eyesight is poor, એટલે કે હાથીની જે જોવાની ક્ષમતા છે એ નબળી છે. He can smell from 3 to 5 kilometer away. પણ તે 3 થી 5 કિલોમીટર દૂર કોઈ વસ્તુ પડેલી હોય તો એની સુગંધ લઈ શકે છે. He has the largest brain in the animal kingdom. પ્રાણીઓમાં સામ્રાજ્યમાં સૌથી મોટું મગજ હોય તો કોની પાસે છે? હાથી પાસે છે. His sound is referred to as grunts, purrs, bellows, whistles and trumpeting. એના અવાજના એટલા બધા પ્રકાર છે. પછી કહે છે his life span એટલે કે એનું જીવન છે કેટલાનું? 70 વર્ષનું. પછી કહે છે Elephant's trainer is called mahout. એલિફન્ટના જે ટ્રેનર હોય એને મહાવત કહેવાય છે. Elephants can hear by feeling the vibration in the ground. Elephant જે છે એ જમીન ઉપર થતા વાઇબ્રેશનને પણ સાંભળી શકે છે વિથ their fit, પોતાના પગની મદદથી. ઓકે, તો આ છે હાથી વિશે એક નાનું એવા એક પેરેગ્રાફ. તો એમાંથી સવાલ છે. પહેલો સવાલ, What is the average weight of the elephant? હાથીનો average weight, weight એટલે વજન, સામાન્ય વજન કેટલો? તો એ લખવાનો છે, The average weight of the elephant is 4989 kg. પછી How many hours does an elephant spend for eating? How many hours એટલે કેટલા કલાક, હાથી દિવસમાંથી કેટલા કલાક ખાવા પાછળ કાઢે છે? તો પેરેગ્રાફમાં હમણાં જોયું, દિવસના 16 કલાક. An elephant spends 16 hours a day for eating. પછી કહે છે, How much food does an elephant take in the day? કે કેટલો ખોરાક હાથી એક દિવસમાં લે છે? કેટલો ખોરાક? સર, હમણાં જોયું તો 224 કિલો. તો yes, an elephant takes 2 to 4 kg for food per day. દિવસનો 224 કિલો ખોરાક જે છે એને જોઈએ ખાવા માટે. પછી What does an elephant eat? હાથી ખાય છે શું? તો જે જે ખાય છે એ લખવાનું. The an elephant eats grass, leaves, fruits and barks. પછી પૂછ્યું છે, What are the unique facts about the elephant? Unique facts એટલે શું થાય? તો યુનિક ફેક્ટ્સ એટલે થાય છે કંઈક રસપ્રદ બાબત. રસપ્રદ બાબત હોય, કંઈક નવીન બાબત હોય, એના વિશે લખવાનું છે. તો હાથી વિશે કંઈક નવીન વાત લખો. તો the elephant has a poor eyesight. હાથીની જે છે જોવાની ક્ષમતા નબળી છે. He can smell from 3 to 5 kilometer away. તે 3થી 5 કિલોમીટર દૂર સુધીની વસ્તુને સૂંઘી શકે છે. અને he has the largest brain in the animal kingdom. પ્રાણીઓના સામ્રાજ્યમાં સૌથી મોટું મગજ હોય તો એ હાથી પાસે છે. પછી છે છઠ્ઠું, How many years can elephant live? Elephant એટલે કે હાથી કેટલા વર્ષ સુધી જીવી શકે છે? કેટલા વર્ષ સુધી? 70 વર્ષો સુધી. The elephant can live up to 70 years. Okay. સાતમું છે, Which words describe as elephant's sound? કયા શબ્દોને જે છે હાથીના અવાજ તરીકે ગણવામાં આવે છે? તો એ ખાલી શબ્દો લખવાના છે. Grunts, farts, bellow, whistles and trumpeting. આ બધા જે છે હાથીના અવાજ છે. પછી આઠમું, Who trains an elephant? હાથીને કોણ ટ્રેન કરે છે? તો મહાવત. આ Mahout trains an elephant. Okay. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ, વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લાવ્યા છીએ એક જબરદસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ 3 થી 12ના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ પ્રકારના સોલ્યુશન અવેલેબલ છે, તમામે તમામ વિષયના સોલ્યુશન અવેલેબલ છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. ચાલો, આગળ વધીએ. આગળ આપણને પાર્ટ બી કહે છે, What will they speak? તેઓ શું બોલશે? તેઓ શું કહેશે? Find out proper expressions from the brackets. કૌંસમાંથી જે એક્સપ્રેશન છે તેના યોગ્ય એક્સપ્રેશનના જવાબ આપણે લખવાના છે. And write in the blanks. અને એની ખાલી જગ્યા પૂરવાની છે. તો આપણે પેલા કૌંસમાં આપેલા એક્સપ્રેશન જોઈ લઈએ. એક્સપ્રેશન એટલે શું થાય આપણે આગળ સમજી ગયા છે, ફરીવાર સમજાવું. એક્સપ્રેશન એટલે થાય છે કે હાવભાવ, કે તમને કોઈ સારા સમાચાર મળે, અરે વાહ, કોઈ સારું કામ કરે તો શાબાશ, બરોબર? પછી કોઈ દુઃખદ સમાચાર મળે તો હે. તો આવું જે છે આપણું રિએક્શન હોય છે ને, એને ખરેખર કહેવાય એક્સપ્રેશન. આવો જે આપણો પ્રતિભાવ હોય છે, આમ હે, અરે વાહ, શાબાશ, વેરી ગુડ, આવા જે શબ્દો છે એ બધા શું છે? આપણા એક્સપ્રેશન્સ. તો એવા એક્સપ્રેશન જે છે કયા કયા વાક્યમાં ક્યારે ક્યારે વપરાય એ પ્રકારનો પ્રશ્ન છે. તો પેલા એક્સપ્રેશન જોઈ લઈએ. હું કહે છે, "Oh God, how beautiful, what wonderful idea, bravo, so huge, oh no." આ બધા પ્રકારના એક્સપ્રેશન આપ્યા છે. પેલું વાક્ય, Riya misses the train. Example છે કે રિયા જે છે ટ્રેન મિસ થઈ જાય છે, રિયાની ટ્રેન મિસ થઈ જાય છે, તો દુઃખદ ઘટના થઈ એટલે શું આવશે? ઓ નો. પછી છે Maria sees an accident. Maria જે છે જોવે છે, એક એક્સિડન્ટ જોવે છે, આઘાત લાગે ને, ઓહ ગોડ એવું થઈ જાય. પછી Leela sees a beautiful flower. લીલા એક સુંદર ફૂલને જોવે છે, સુંદર ફૂલને જોવે છે, વખાણ થઈ જશે, how beautiful. પછી Asha gives a good idea. આશાને એક સારો વિચાર આવે છે. હવે આશાને સારો વિચાર આવે છે એટલે શું? વિચારના વખાણ કરવાના, What wonderful idea. પછી Jigar wins the race. જીગર જે છે એ રેસ જીતી જાય છે, તેને શાબાશી આપવાની હોય, બ્રાવો. અને પાંચમું છે Zoya sees a dinosaurs picture, કે ઝોયા જે છે એક ડાયનોસોરનું ચિત્ર જોઈ જાય છે, સો હ્યુજ, કારણ કે ડાયનોસોર મોટા હોય ને, સો હ્યુજ, બહુ મોટા એમ. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે એક્સપ્રેશન પૂરા કર્યા. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર 3ની એક્ટિવિટી નંબર 7. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આ યુનિટની આઠમી એક્ટિવિટી લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.